હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી અક્ષરા હેમંત કોન્ટ્રાક્ટર પણ આ પેનલમાં ઉમેદવાર છે. અક્ષરા, શા માટે આપણે આ ચૂંટણીમાં ઝપલાવવું પડ્યું?
હવે અમારી પાસે ભગવાનનું આપેલું, મા બાપના આપેલું બધું છે, એટલે એમ ટેકનિકલી જોવા જાય તો અમને સત્તાની કે પોલિટિક્સમાં પડવાની કંઈ જરૂર નથી. પણ અમે જોયું કે આ સામેની પેનલમાં જે ઊભા રહ્યા છે એ લોકોને બસ સત્તામાં ઇન્ટરેસ્ટ છે, વિકાસમાં ઇન્ટરેસ્ટ નથી, મેમ્બર્સના હિતમાં ઇન્ટરેસ્ટ નથી. અને અમારા જ આ લાલભાઈ સ્ટેડિયમના મેમ્બર્સને એ લોકો ખોટી ખોટી ઇન્ફોર્મેશન્સ આપીને ભ્રમિત કરે છે. ને લાલભાઈ, મેં આગળ પણ 10 વાર કીધું છે કે લાલભાઈ સ્ટેડિયમ મારા માટે, મારી બેન માટે, મારા પપ્પા માટે અમારું બીજું ઘર છે અને મેમ્બર્સ પરિવાર છે. તો અમારા ઘરને અને મેમ્બર્સને જ જો આવી રીતે એ લોકો છેતરપિંડી કરવાના હોય તો અમે કેવી રીતે ચૂપ બેસીએ? એટલે અમે આ ઇલેક્શન્સમાં આવ્યા છે.
શું લાગી રહ્યું છે, હેમંતભાઈ પિતાશ્રીના ગયા પછી આ પ્રથમ વખત તમારે ચૂંટણીમાં આવવું પડ્યું, એના પછીનું શું લાગે છે તમને? શું લાગે છે, આજે કેવો અનુભવ તમે કરી રહ્યા છો?
અનુભવમાં તો એ જ છે કે અમને જેમ અમારી સાથે બધાના આશીર્વાદો છે, અમને લોકોને બી ભણાવી ગણાવીને સક્ષમ બનાવ્યા જ છે. અહીંયા કોઈ પણ ભલે નવા ચહેરા હોય, પણ કોઈ બી એવું નથી કે જે સક્ષમ નથી. બધા મહેનત કરવા માંગે છે. કોઈ અહીંયા સત્તા માટે નથી આવતું કે કોઈ પોતાની બાયોડેટામાં લાંબા લાંબા એ લખવા નથી આવતું કે હું અહીંયા છું, અહીંયા છું, આ મારી પોસ્ટ છે. અહીંયા દરેકે પોતાની કાબિલતા દેખાડવી છે, એટલે અમે આ ટીમ બનાવી છે. અને મેમ્બર્સને બી ખબર છે કે અમે જે માર્ગ પર ચાલી રહ્યા છે એ સત્યનો અને વિકાસનો માર્ગ છે અને ન્યાયનો માર્ગ છે, એટલે મેમ્બર્સ પણ અમને સાથ આપશે જ એવી અમને પૂરી આશા છે.
શું લાગી રહ્યું છે, 13મીના રોજ મતદારો આવશે ત્યારે તમે શું મુદ્દાઓ લઈને મતદારો પાસે જશો અને મતદારોને શા માટે એવું કહેશો કે ભાઈ, અમને જ વોટ આપજો, હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલને જ વોટ આપશો, એવું કહેવા માટે શું તમારા પાસે છે?
મને લાગે છે કે મેમ્બર્સને અમારે કહેવાની જરૂર નથી પડવાની, કારણ કે મેમ્બર્સે પોતાની આંખોથી જોયું છે કે જે છેલ્લા 20 વર્ષમાં નથી થયું તે છેલ્લા 4 વર્ષમાં પપ્પાની નેતૃત્વમાં થયું છે. પપ્પાએ જાતે કર્યું છે, પપ્પાની સાથે મેં ને મારી બહેને કર્યું છે. પ્લસ એમના જે ટીમ મેમ્બર્સ હતા, જેમ કે પરેશભાઈ જરીવાલા છે, યશેશભાઈ છે, હેરોઈશભાઈ છે, એ બધાએ કર્યું છે અને એ બધા અમે સાથે છે અહીંયા. એટલે મેમ્બર્સને ખબર જ છે કે આ એક એવી ટીમ છે જે કામ કરીને દેખાડશે, ખાલી બોલશે એવું નથી.